નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં નેટવર્કના ધાંધિયા, સવારથી અરજદારોની લાંબી કતારો. સ્થાનિક તેમજ તાલુકા બહારના અરજદારોને સમય તેમજ નાણાંનો વેડફાટ. લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા મામલતદાર કચેરીમાં નેટની સમસ્યા સર્જાતા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા અરજદારોમાં ધરમધક્કા થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરી ખાતે સરકારની વિવિધ લક્ષ્ય યોજનાઓ, આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવક જાતિનો દાખલો, સોગંદનામું, ક્રિમિનલ જેવી સરકારની વિવિધ લક્ષી યોજનાઓની કામગીરીમાં અવારનવાર નેટ સમસ્યાથી લઈને અનેક સમસ્યાઓ ઊભી થતા અરજદારો, લાભાર્થીઓને ધરમધક્કા ખાઈ મુશ્કેલીનો સામનો વેઠવી પડી પડી રહ્યો છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં જીસવાન ઓપરેટર હર્ષિલ ભાભોર જોડે વાત કરતા જણાવ્યું કે પ્રાંત કચેરી આગળ બીએસએનએલ રિપેરિંગ કામ ચાલે છે, તેમના કર્મચારી જોડે વાત કરી લ્યો. બીએસએનએલના ટીટીસી એસ પટેલે જણાવ્યું હતું કે ડેવલપમેન્ટનું કામ ચાલે છે, ડેવલપમેન્ટના કારણે બે ત્રણ જગ્યાએ કેબલ કપાઈ ગયો છે, અડધો કલાક, પોણો કલાક, એક કલાક પાંચ મિનિટમાં પણ ચાલુ થઈ જાય તેવા ગોળ ગોળ જવાબો આપતા ઈ કેસ બીજો કોઈ પ્રોબ્લેમ આવી જાય તો ચાલુ નહીં થાય તેવા ઉડાવ જવાબ આપવામાં આવ્યા હતા. અમારા સ્કૂલ ભણતી વીણાબેન શૈલેષ જાતિનો સુધારો કરવા માટે ચાર દિવસથી ધક્કા ખાય છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે દૂર દૂરથી આવતા નાના ભૂલકાઓથી લઈને આવતી બહેનો કેમેરામાં નજરે પડે છે. Bureau report Vijay Sarpot, Sanjeli.